કોઈ મિત્રને ઘર ઘરાવ સ્વિફ્ટ ગાડી લેવી હોય તો તમે આ ગાડી લઈ શકો છો. ઘર ઘરાવ અને આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી છે. અમુક જ ટાઈમની અંદર વેચાઈ પણ જશે. આખું પેટી પેક એન્જિન અને ટોટલ ગેરંટી, નોન એક્સિડન્ટ ગાડી, ઘર ઘરાવ આખી ગાડી છે. અને ટોટલ માહિતી આગળ આપી જ દઈશ. સાવ વ્યાજબી ભાવે વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. ગાડી વેચવાની છે, સ્વિફ્ટ ગાડી છે અને ગાડીના ઓનર છે જતીનભાઈ. Maruti Suzuki Swift diesel V D I અને ટોપ મોડેલ ગાડી, બે હજાર અને ચૌદના મોડેલની ગાડી છે. બે હજાર ચૌદના મોડેલમાં માત્ર સાત દિવસ ઓછા છે અને સેકન્ડ ઓનર છે જતીનભાઈ આ ગાડીના. અને ફૂલ વીમો ચાલુ છે, હમણાં જ નવો વીમો કરાવેલો છે, પીયુસી પણ ચાલુ, સીટ કવર નવા છે, જેમાં સ્પેશિયલ લેધર મેટિંગ બનાવેલ છે અને ટાયર નવા જ છે, પંચ્યાસી ટકા ઉપર ટાયર છે. કંપનીની સાઉન્ડ સિસ્ટમ પ્લસ પાયોનર, જે વર્લ્ડના નંબર વન સાઉન્ડ છે, તે એક્સ્ટ્રા ફિટિંગ કરેલા છે. કંપની ફિટિંગ એન્જિન અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું પેટી પેક એન્જિન, તેની ટોટલ ગેરંટી અને નોન એક્સિડન્ટ છે, એક્સિડન્ટની પણ ગેરંટી. અને ગાડીની અંદર નવા ફોગ લેમ્પ પણ નાખેલા છે, વ્હીલ કપ પણ નવા, ડોર પટ્ટા પણ નવા અને આ ગાડી ત્રેવીસથી ચોવીસની એવરેજ આપે છે. કંપનીની ચાવી જોવા મળશે, ઓરિજિનલ ગાડી. કિંમત માત્ર ચાર લાખ. આ કિંમત પણ અંદાજિત છે. જો તમે ગાડી લેવા રૂબરૂ જશો તો થોડો ઘણો કિંમતમાં પણ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. અને ઝાઝા કિંમતના ફેરફાર માટે ફોન કરવા નહીં, થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, માઇનર ફેરફાર. અને આખી ઘર ઘરાવ ગાડી છે. અને ગાડી જો તમારે લેવાની જ હશે અને તમે જતીનભાઈ પાસેથી આ ગાડી લેશો તો સ્થળ ઉપર જ તમારે ગાડી ત્યાં ને ત્યાં જ તમારા નામ ઉપર કરાવવાની રહેશે. ઘર ઘરાવ ગાડી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ધોરાજી જોવા મળશે. જતીનભાઈની આ સ્વિફ્ટ ગાડી લેવી હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જતીનભાઈના નેવું ત્રણ ત્રીસ વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.